જય સ્વામિનારાયણ. તારીખ વીસ બે બે હજાર પચીસ, મહાવદ સાતમ, ગુરુવાર. એક સમયે SHREEJI MAHARAJ સારંગપુરથી સૌ સાથે ચાલ્યા તે ગામ બગડ પધાર્યા. તે વખતે સોમલો ખાચર, સુરો ખાચર, વસ્તો ખાચર, જીવો ખાચર, વાયો ખાચર, રાઠોડ પાલ, હાજો ભરવાડ વગેરે MAHARAJ સાથે હતા. તે સમયે સૌ કોઈ બગડવાસી ભક્તો MAHARAJ સામા સામૈયું લઈને આવ્યા. MAHARAJ ગામમાં પધાર્યા. તે જસા ખાચરના દરબારમાં ઓરડાની ઓસરીએ ઢોલિયા ઉપર વિરાજમાન થયા. ઘડીવાર ત્યાં બેસીને પાર્ષદોને સખાએ સહિત પછી નાવા પધાર્યા. તે પાદરમાં ઉગમણી તરફ કૂવો છે, તેમાં ઉતરીને સુરા ખાચર, સોમલા ખાચર આદિ સૌ સખાઓ સાથે જળ ક્રીડા કરતા થકા ઝાઝીવાર સુધી MAHARAJ નાહ્યા ને પછી દરબારગઢમાં પધાર્યા અને ઉગમણા બારના ઓરડામાં ઢોલિયા ઉપર વિરાજમાન થયા. મહારાજે ઢોલિયા ઉપરથી ઉતરીને સુરા ખાચરને કહ્યું જે આવો, અમારા સામા ઊભા રહો. ત્યારે સુરા ખાચર સામા ઊભા રહ્યા એટલે મહારાજે હાથ ઝાલીને સુરા ખાચરને પછાડી દીધા ને ઓસરીમાં ઓરડા વચ્ચે આથમણું ઓશીકું કરીને સુવાયરાને કહ્યું છે, તમે ઘરનું તમે ઘરનું બારણું દેખો છો? સુરા ખાચર કહે છે, અરે MAHARAJ, આ મારું પેટ આડું આવે છે તેથી ઓલી કોરનું કાંઈ દેખાતું નથી. એમ સૌને ઘણા ઘણા હસાવ્યા. ત્યારે જાનબા ત્યારે મહારાજે જાનબાઈને બોલાવીને કહ્યું છે, તમારા સુરા ખાચરને જોવો. ત્યારે જાનબાઈએ કહ્યું છે, હે MAHARAJ, આ સુરા ખાચરના ધન્ય ભાગ્ય છે જે તમે આવી રમૂજ કરો છો. પછી MAHARAJ બીજા ઓરડામાં જમવા પધાર્યા. ત્યાં જાનબાઈએ થાળ પીરસો તે સારી પેઠે જમ્યા. તે થાળની પ્રસાદી જાનબાઈને તથા મીણબાઈને આપી. પછી કાઠી સર્વને જમાડ્યા અને MAHARAJ પોઢી ગયા. પછી જાગીને ચાલવાની તૈયારી કરી. તેવામાં ઓલિયા બાવા ડેલીમાં બેઠા હતા. તેમણે કહ્યું જે પ્રભુ હોય તો અમને જમવાનું આપે. ત્યારે મહારાજે પાંચ રૂપિયા આપવા માંડ્યા, પણ તેણે તે લીધા નહીં. ત્યારે મહારાજે દસ રૂપિયા આપ્યા, તે પણ લીધા નહીં. પછી મહારાજે સ્વારોને કહ્યું છે, તૈયાર થાવો. પછી સર્વે તૈયાર થયા ને MAHARAJ આગળ ચાલ્યા. તેવામાં તે બાવા ઊભા થઈને ઘોડાને બાજી પડ્યા. તેવામાં ભોજક દેસાઈએ બાવાને વાયરા. તેટલામાં કાઠી સ્વારો આવ્યા અને બાવાને મારવા માંડ્યા. ત્યારે મહારાજે કહ્યું કે મારશો નહીં, જવા દ્યો.
એ વખતે જાનબાઈએ મહારાજની સ્તુતિ કરી. ત્યારે મહારાજ કહે કે અમો તમારા ઉપર ઘણા પ્રસન્ન છીએ. એમ કહીને SHREEJI મહારાજ સૌ સાથે ત્યાંથી ચાલ્યા. તે સુરા ખાચરને ગામ લોહીએ પધાર્યા. અસ્તુ. જય સ્વામિનારાયણ. SHREEJI લીલા ત્રેવીસમાંથી.